છોટાઉદેપુર જિલ્લાના વન વિભાગ છોટાઉદેપુરના જુદા જુદા તાલુકાઓમાં તારીખ દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવશે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં તાલુકા મથકે પક્ષી બચાવ કેન્દ્ર શરૂ કરવામાં આવેલા છે, જેમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે પક્ષીઓ ઘાયલ જણાય આવે ત્યારે તેની સારવાર કરવા માટે અલગ અલગ ટીમો બનાવીને બચાવની કામગીરી શરૂ કરવામાં આવનાર છે અને પશુ ચિકિત્સકના સહયોગથી પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને વન વિભાગ ઉત્તરાયણના દિવસો દરમિયાન પતંગ ચગાવવા બાબતે જાહેર વિનંતી કરી છે કે દિવસ દરમિયાન પતંગ ચગાવે, વૃક્ષો, ઇલેક્ટ્રિક લાઇન, ટેલિફોન લાઇનથી દૂર પતંગ ચગાવે, ઘાયલ પક્ષીને જોતા નજીકના સારવાર કેન્દ્ર, બચાવ કેન્દ્રનો સંપર્ક કરે અને આજુબાજુ દોરીમાં ફસાયેલા પક્ષી જણાય આવે ત્યારે તાત્કાલિક વન વિભાગનો સંપર્ક નંબર ઉપર કોન્ટેક્ટ કરીને એક એક મૂંગા જીવને બચાવવાની સેવા કરે એવી જાહેર વિનંતી અને અપીલ કરે છે. સવારે નવ વાગ્યા પહેલા અને પાંચ વાગ્યા પછી પતંગના ચગાવે, ચાઇનીઝ સિન્થેટિક્સ દોરીનો ઉપયોગ ન કરીને ઘાયલ પક્ષીના મોઢામાં પાણી કે ભોજન ન આપે અને રાત્રિના સમયે ફટાકડા ન ફોડે, ઘાયલ પક્ષીની સારવાર જાતે ન કરે અને ઘાયલ પક્ષી ઉપર પાણી ન રેડે જેવી અનેક જાહેર સૂચનાઓ અને વિનંતી કરવામાં આવી રહ્યા છે. સહકારની અપેક્ષા સાથે ઉત્તરાયણનો તહેવાર ઉજવણી કરીને સાથે સાથે પર્યાવરણ અને વન્યજીવની રક્ષા કરવાનો રક્ષા સંદેશો આપ્યો છે. અને આજરોજ છોટાઉદેપુર નગરમાં નગરજનોને ટેમ્પલેટ વિતરણ કરીને રેલી સ્વરૂપે ગ્રામજનો જાહેર નગરજનોને જાણકારી આપવામાં આવી.